હમણાં વાત આજ તો આ બાજુ હમણાં આટલો મારા પાસે તો કોઈ રમી જાય રે. હું તો ભાઈ ભાઈ કર્યા તૂટી ગયો છું. હમણાં ઘરે આ બાજુ વાત મને બધી આજ નોખે નોખું કરાવું. મારે જમીન ભાગ જોવે, ગાડી ભાગ જોવે, બધું ગોલ ટોટલ ભાગ જોવે મારે. હું આવો મજૂરી કર્યા મરી ગયો, પેલો જે મજૂરી કરે કોઈ વાત કરો છો. ઘરે આ બાજુ વાત મને તાળું વાંચીને તો જતા રહે, બધું લઈને હાથમાં ફરીને લ્યો દૂધનો પગાર 70,000 અમને કે શેમાં લાવે? આવું બધું કરવાનું ચેમ ચાલતું છે વળી. આ બાજુ વાત મને મારે બધું નોખું જોવે એટલે જોવે ચેમ વળી કાંઈ ચાલો.
એટલે કુમટાઈ, એટલે કુમટાઈ તો આમ આમ ભમ ભમ શેર કેમ કરે છે કોઈ ખબર પડતી નથી. એ કુમટાઈ, કેમ આમ આ કાલી ડેડકો થઈ જાય અને આજ ફોન ખદુરો થઈ જાય, શું શેર તમારે છે આવું?
શું છે? થાવું પડે ને જી
એટલે પણ છે શું?
છે વળી શું હોય થાવું પડે અમારે ચેમ વળી
એટલે શું શું તમને? એટલે આ પણ શેનું થાવું પડે? આવા ને આવા રહેવો તો પછી ચાર સુધરશો તમે
સુધરી રહ્યા. હવે અમારે નહીં સુધરવું, હવે સુધરી રહ્યા. ચમ
તો જો મોહણમ બીજું શું કરો તારે?
જાહા મોહણ જાહા ચમ વળી
એટલે શું આવું બોલો તમે, કોઈ ખબર પડતી નથી મને.
તો પછી મારે નવી ગાડી લાવી છે ચમ વળી
એટલે છે શું એમ કહો? એટલે નવી ગાડી ના લવરાય અને વણ જોતા પૈસા ના બગડો એમ થોડું સમજ સમજ.
લાવી છે ચમ મારે જોવે ગાડી. ઓય અને દૂધ વધારે થાય મારે અડધું દૂધ કરી આલો, મારે નહીં મેળ પડે.
એટલે ભાગ પાડે ના મજા આવે.
ના મારે નહીં, મારે દૂધ અડધું જોવે.
અડધું દૂધ જોવે છે કે શું કરવું, પીવું છે?
ઓય મારે ગમે એ કરું, પીવું ઢોળી નાખું, મારે જોવાનું, તમારે ના જોવાનું, મારે દૂધ જોવે.
એટલે દૂધ તો લક્ષ્મી કહેવાય અને ના ઢળાય. સમજ સમજ થોડો.
ના મારે હવે નથી સમજવું, મારે સમજવું નહીં.
કેમ શું શું તો નહીં?
ના
એટલે છે શું?
મારે શું ગમે એ રહ્યું, મારે હવે તમારે ભેળું નહીં રહેવું. મારે જુએ એટલે જુએ, અડધો અડધ ભાગ કરી આલો તમે, મને કરી આલો. પેલી 35 વીઘા જમીન રાખી છે, મને ના કીધું હજી ઉજી
અરે બાપજી કે પોતી વીઘા રાશી છે?
રાશી છે ને ગાડી નવી છોડાવો છે મારે, નવી નવી છોડાવો હાડો બીજી.
આપણે ગાડી તો છોડામાં આપણે બે ને ભેળી વળી.
ના મારે અવગી જોવે હવે, અવગી જોવે એટલે જોવે.
એટલે હા આવું શું ગોડાયા કરો તમે?
ના મારે જોવે વળી ચમ.
અરે એવું ના હોય, તમે બેહો બેહો.
ના મારે બેહવું નહીં હવે, હું આ નહીં બેહું, મારે ઘર બીજું કરશું પણ મારે હોય નહીં બેહું. મને ભાગ પાડી આલો મારે ફટાક દે બધાય મને જમીન ઢોરામ બધું દૂધમાં બધું બધાય ભાગ પાડી આલો, નવી ગાડી લઈ આલો.
શેમાં ભાગ જોવે તમારે? અરે અવગામાં નહીં મેળ પડે ના, પેલું હેડે તે ગાડું હેડવા દ્યો ને વેરાઈ જાઓ.
ના મારે સો ના હેડ તું, મારે વેરજા ચાલ છે, સો વેરજા
એટલે હા અને આવું મત કરો.
એ હોય જ. મારે અડધો અડધ જોવે એટલે જોવે, કાયદેસર હોય ભીછાણો અને મોસમથી બે એક મને આલો, એક ઉપડું મને આલો, ચાર પાંચ એ મને આલો, મારે અડધો અડધ જોવે એટલે જોવે.
અરે ગોડા આવું અડધો અડધો કોઈ ઈહના ઉપડાના ના હોય ને, આવો ગોડો ચમ થઈ ગયો છે તું?
ના મારે જોવે એટલે જોવે કાયદેસર.
તને છેનું ભૂત સડી ગયું છે આવું?
સાડ્યું છે મા બિરાજુ ના કાંઈ મજા નહીં આવે હવે પાછી.
મારો વળશો આ તો ભાઈ છે શું છે, આ કદી બોલતો નહીં, ઓને શું શું છે, કોઈ વળગાડ વળી ગયો કોઈ ખબર પડતી નથી.
ઓય હવે વળગાડ વાજે શું તું કહો?
અરે ધીરો પડ ધીરો પડ, હવે ભાઈ છે એમ.
અલ્યા શું છે લ્યા આ નળિયો ને આ હાફ બે ને શું છે? આ તમે શું કર્યું છે?
હા આવો આવો વેલભાઈ આવો.
હા
શેમ શેમ આ નળિયા પર ફુંગરાઈ ના ફરે છે ખૂંટાઈ?
હવે એને યાર શું શું કોઈ હરામ ખબર પડતી નથી કે ભાઈ ભાગ પાડવો છે.
શેમ શેનો ભાગ પાડવો છે?
બસ કે બધી પ્રોપર્ટી અડધો અડધ કરી નાખો, અહીં શું હુજ્યું છે?
અલ્યા તમારે તો બે ભાઈને રાગ જબર હતો.
ચે રાખ નથી રાખવો, મારે જોવે એટલે જોવે. ભાગ કરી આલો અડધો.
અલ્યા નળિયાની કોઈ તાળું જવાનો સાઈડમાં ઉભો રહે ને. હા, તમારો તો ભાગ જબર હતો.
અરે સાઈડમાં
લ્યો હળો ભાગ કરી આલા મુવો હવે વાના વારી વેલભાઈ.
બોલો,
મને કોઈ ખબર પડતી નથી શું શું કોઈ ખબર પડતી નથી. અડધો અડધ ભાગ હવે શું કરશે તર?
પણ હવે તો તમને ખબર હોવી જોઈએ કે શું તકલીફ છે એ તમને. મને તો છે, આ તો હું તો જાતો હતો બખાડા હોભલ્યા એટલે કીધું શું છે માથાકૂટ.
હવે ઈ કોઈ બોલતો કરતો નથી, ડાયરેક્ટ કે ભાગ દો. આ ભાઈ આવ્યો તમને એમ કરે ભાગ દોવે ભાગ દોવે.
તો ભાઈ એવું હોય તો આવી ગયો ભાગ જમીનમાં ને આ ઘરમાં ને.
મારે ઘર નોખું કઈ એવું ત્રણ પોઈને ભેળું નીરું એટલે નીરું કજીએ નીરું.
પણ તમારા છે શું જે હોય ચોખ્ખું કહો.
વેલભાઈ થોડું સમજે સમજાવો, આવું અવગું કરે ના શેટ આવે ને, બધું પ્રોપર્ટી બાપની બધી ભેગી કરેલી વેરાઈ જાય.
એ વાત સાચી છે.
આ સમજાવો થોડું સમજે તો
નોખું તો ના ચાલે, આ તો બધું હવે તો સમજાઈ ગયા.
થોડું સમજાવો તો હવે બીજું શું કરું હું?
એટલે તમારે આ છે ને હારું આ બધું માથાકૂટ છે શું?
એ મારે ગમે એને સારું હોય, મને ભાગ પાડી આલો, ના કે હવે સહન નહીં થાય મારાથી.
એટલે તમને કોઈને ચાવી ભરી છે એવું મને એટલો વેમ લાગે છે.
એ ગમે એ શું હોય મારે. હું મોટા ભાઈની હજી શરમ ભરું ને કે હવે મજા નહીં આવે. જેટલી વાર થાય ભાગ પાડવાની.
અલ્યા વગડ્યું કર્યામણો હેડ, તારો ભાગ પાડી આલો હેડ, હવે નથી રાખું.
ઓએ આ પાણી માથા ઉપર થઈને જાય છે હવે મારે.
ભાગ પાડતે તો 5 મિનિટમાં પડી જાય.
હારો વેલભાઈ કરો ભાગ, હવે મારે હસ્તે ભેગું રહેવું નથી. આ તો ભાઈ ભાઈ ગણિત મૂકું તો કોક આગળ આવે.
હા તો તમે તાર જમીન મન બીજો ભાગ આલી દો.
બસ ભાગ જ હવે પાડી ગયો હેડ, તું તારા રસ્તે હું મારા રસ્તે હેડ.
હા, તમે તમારી રીતે બે ભાઈ ભાગ પાડી લેજો રા.
હા ના વેલભાઈ તમે ભેળા રહીને જ પાડી નાખો, ડફોળો મટી જાય.
હા તો હું ભેગો રહું એમાં શું છે.
હા હારું હડો ઉભા રહો, હું બધું લાવું કાકડી બીજું.
હા લાવી દો.
જબર તો હમણાં હો બે ભયાને જબરજસ્ત લાગ્યું છે, મજા આવી ગઈ. આ ગોઠતા નતા કોઈને પણ જબર આમ હળગાયું છે, મજા આવી ગઈ. હડો હવે મુનાવત જાતા પેલા મોગરે એને કહેતા હો બે ભાઈને કે એને બરોબરનું હળગ્યું છે. હવે નોખા તો એટલે વાડ દૂર રહેવું, પાછો બે બેન એક એક નો વારો લઈને ઝાબકાવા મને ઉપર વાગ્યો કાંઈ કાકા.
આ કુંડે તમે આ માથાકૂટ નહોતી નત કરો.
માથાકૂટ નથી વેલભાઈ, હું વ્યવહારિક છું.
એ તો મોટો મોટો ભાઈ છે, એ બધી વ્યવહારે સમજ છે એ તો.
મારે મોટા ભાઈ પણ નહીં રાખવું હવે.
હવે વેલભાઈ એના વાજી માથાકૂટ મેલો, કાગળિયાને બીજો તો ના હોય તો આપણે કાલી જા અને અહીંયા તેને નોમ ચડાવવા પડવું હોય એનું, અને મૂકવું એમ ભાગ કરો પરો ચાલે ને?
હા તમે શું વાત કરી? હમ હો બરોબર. તો ચાલે ને. હા બરોબર છે, ચાલે ચાલે.
હા
ખેતરમાં શું કરવાનું? આ રાયડા વાળો તમે લ્યો, પેલી બાજુ વાળો એને આલજો.
હા બરોબર છે, ચાલશે.
હા અને બે બાઈક છે તો અરે હું પાડી આલું, ટેન્શન શું કા કરો છો?
તમે ભેળા આવીને ભાગ પાડો, મારે નહીં મેળ પડે એમ.
બે બાઈક છે તમારી પાસે, એક બાઈક એને આલજો ને એક તમે લ્યો.
હા અરે ચાલશે, મારે તો જૂનું ચાલશે એવું છે, રાખું છું હું તો
હા તો પછી આના ઢોરો છે એમાં અડધા અડધા કરી નાખો.
બરોબર છે.
તો પછી બીજું શું જોવાય છે તમારા હવે વળી ભાગમાં?
ભાઈ મારે આજે નહીં રહેવું, કાલે હોય ભેળું નહીં રહેવું એટલે નહીં રહેવું. મારે નોખું જોવે છે,
નળિયા ગોળી આમ શું કરીને ફરે છે તે.
લે હડો તો વેલભાઈ એ નોખું કરશે ને હવે તમને
કરવું પડે.
એ તો તમે તમારી રીતે કરી આલજો બધું.
હસતા જોતા અંધી એ તો તમે આવજો જ કાલીજી, બધું વાળે કઈ કરી નાખાશે.
હા એ તો હું આવ્યો એમાં શું છે. હા બધું કમ્પ્લીટ થઈ જાય તમે.
હારું હડો હું
મોગરે આળો વજી ગયો હો મારો બેટો.
હાળો તો વજી ગયો, પણ પેલા મૂળસનજીએ શું કર્યું? કોઈ આયા નહીં.
ઈ તમે ચિંતા છોડો, ઈ આ તો હમણાં આવશે.
એ મુગરે લાગજી,
આવો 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 આવો
ઓહો, આઈ ગયા મૂળસનજી.
આ શું કરો તમે બેઠા બેઠા?
આવો, પધારો.
હાલ હમણાં તમારી જ વાત કરતા હતા અમે.
એટલે પણ આ અત્યારે આ નેદવાનો ટાઈમ છે?
શું કરે, ત્યાં જ બેઠા
તમને મેં કહી છું બીજું કે તમે તૈયાર રહેજો, હોતરા રહેજો,
અમે તો તૈયાર જ છે.
તૈયાર છે.
તો બરોબરનું હળગીને આવ્યા છો ને બરોબરના વળગામાં ચાલુ ચાલ બધું બે ભાઈને નોહું કરી નાખ્યું,
અને વળગણા હા
તો હવે મજા જ આવશે.
નોહું કરી નાખ્યું. તમે તાર હવે જઈને પાડવા વાળી જ રાખો.
ના હોય.
બે બેન જમીનના ભાગ પડી ગયા, પૈસાના ભાગ પડી ગયા, ઢોરના પડી ગયા.
તો પેલા ખુમટે હવે ગોઠિયા ખાતા કઈ નાખો.
ઓ તો હવે નોખા વકાળે થઈ ગયું એમ.
અરે ગત્તું ભાજી નાખો, તૈયાર થઈ તો હેડવન કરો, હેડો.
હેડો તમે. આજ તો ભાજી નાખું પેલા.
એ મને લાગે મારું આજ તો કુમટો જો એવું લાગે છે. કોણ ના ના એ કદાચ લગાડશે યાર, સોડશે તો વાગશે તો મારે કહેવા જવું પડશે. કોણ હા તો હું જઈને કહી આવું પેલા લાલ વેલભાઈને.
મુરસજી આ વાટી આવતા હશે ને?
આ વાટે જ આવશે હમણાં, દૂધ ભરીને આવશે.
હારો, અમે ઓય હંતાઈને બે હો.
અમે ધ્યાન રાખીએ, પેલા અમન ભાજી તો ઉડી જાય.
હન તો હેડો. એ તો કદી નહીં ઉડી હમણાં, જો મુની હોય ને તો તમારે બે એના ભૂટિયા કાઢ.
ઓય હંતા મુરસજી ચાલે ને?
તો અમે ઓય હંતાઈને બેઠા તો
જો હંતાઈ તો હેડો.
હા, રોડ અમે બેઠા હોય.
તમે આવે ઘર રાખજો.
હા તો હંતાઈ જો, હું પુત્ર બાયણે નીકળ દઉં.
ઈયન વાતમાં વાળજો તમે.
હારું હારું, હંતો હેડો બાયણે.
આ મારા બેટા ધોપલા ભાજી નાખ્યા છે. આ ગાવડા રોજ ને આ ધોપલા ભાજી નાખે છે. અલા આ શું છે?
વેલભાઈ વેલભાઈ વેલભાઈ, પેલા નથી પેલા લાગજી ને મોગરી
ચમ ઓફો છો? આટલા ધોડો છો? ઓ ઓ ઓ લાખજી મોગરે છે. હા,
પેલા કુમટેન મારવાનું કહેતા હતા.
ચમ?
પેલા શિયાર હમણાં ચેવું પેલા વાતો કરતા મારવાની.
અચ્છા, તો મારા બેટા જવું પડશે, તો પછી અનર્થ થઈ જાય.
ઓ પાસે તારીઓનું ઓશન લઈ લઈને ફરતા હતા.
ઓહો હો હો, આટલું બધું મોટું?
ઉવે તરે ઉવે તરે
તો બધા કેવું પડશે લાલભાઈ ને.
લેહડો ના કે પાછા હમણાં છે એકલા ભેગા ભીડે જાય તો મારથી.
હેડો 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 હેડો.
પેલા આવે છે, તૈયાર રહેતો. આવી ગયા. કુમટે ચો થઈ આયા, ચો થઈ આયા?
ઓહો, તમે હોય છો? હા, દૂધ ભરાવા ગયો તો
ત્યાં શું કોઈ કર્યું નહીં તમારે બે ભાઈ?
થઈ ગયું ને ભાળો?
ના હોય, કઈ જાય નાખું
હા, ના હું કઈ આવ્યું.
લે, આવું ના તોડાય લે.
પગ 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 ટોટ્યો પગ ટોટ્યો પગ ટોટ્યો.
એ બાપડે કુમટે વાજુ નહીં? કુમટે કેટલું વાજુ?
ઓવે થોડું વાજ્યું છે. છેતરીનો હવ ઘા કરે, હોમી સાચી આવો ખબર પડે.
તે દાડ મન છોડી ગયા ખબર છે?
ચરે.
એ છેતરીને છોડ્યું હતું ને તમે બે તાર, હું એકલો હતો.
ઓહો, ઓવે.
હા,
ઓહો મુરસંજે, આ છેતરી છોડો છો, બાકી હોમાં ભાયડા છોડો વાળા તો પેદો નહીં શું હતી.
કેવી મજા આવી? આ કુમટે
ઓવે ઓવે.
પકડે છે.
મારો મારો લ્યા મારો.
તેદાડ થાપ છોડી ગયા તા મને.
પડતા તમે પડતાળો, હવે તમે પડતાળો. તમને છોડી ગયા, પડતાળો. હું ઊભો છું.
તમારા તેદાડ થાપ
પૂરો તમે તાર ઊભો
અલ્યા
છોડી ગયા તા.
તડકાવો.
છેતરીન તો હવ છોડે.
તેદાડ તમે થાપ છોડી ગયા તા.
બોલાવો તમારા ભાઈ, બોલાવો.
કેવું મજા આવે ને.
છેતરી સોડા હું હોમે સાચી આપું છું કે
ઓયના તો પગ જ ભાજી નાખો.
મારો લ્યા રિંગ કાઢ એટલે કાઢી રો.
પકડો, એના તો પગ જ કાપવાથી.
લાવ હું પકડું.
અલ્યા તો તમે મને છેતરી સોયું છે.
લાગે લાગે, પગ કાપી નાખો એનો.
હવે તમારી દવા.
એ તારી.
અલ્યા તમે મારા ભાઈને મારો એમ? ઉઠો ઉઠો.
આ મને તો આ મારતા હતા, આ
બાબા
અલ્યા, તમે આ ઓને આ ભૂળા મોણાને
મારતા હતા, મને તો મારતો,
મને ઓને સોડ્યું,
તમે આ આવું કર્યું.
મને તો મારતો, આ મારતો હતો,
અલ્યા ઉભો રહે, અલ્યા ઉભો રહે.
ખુમટાઈ ખુમટાઈ ઉભા રહો.
અલ્યા તમે અમારો ભાઈઓનો વાદ ભાળીને ફાયદો ઉઠાવો છો એમ?
આ મારતા હતા. અરે
અરે ઈ તમારો બે ભયાનું આમ ભાળીને એની ફાયદો ઉઠાયો છે, મોકાનો ફાયદો ઉઠાયો એની.
ઉભા રહો, ઉભા રહો, એક એકની વળખ કરવા છે. ઉવે ભાઈ, ફાયદાનો હું એને લાભ આલું કે? પકડો વેલભાઈ, પકડો પેલા બે થાપોડો.
મને તો એક
મને સોડાયો, મને
અરે રે, અરે રે, બસ બસ, હવે કોઈ મારો હવે અત્યારે સુધરવાનું તમે નામ લેહો.
હવે એને ભોન આવી ગઈ, હવે ભોન આવી ગઈ
હા, શું આવું નહીં કરો?
હવે હવે આવું નહીં કરો. ના, હવે નહીં કરો.
આ તો ચમસોડ્યું ખબર છે, એ દાડા અમે પેલા બાવળીઓ કાપતા હતા ને, એ દાડા આ કુંટાઈ રહ્યા ને, એ મને થાપો છોડી ગયા હતા.
હા ઓવે, એ તો મને વાત કરી હતી, પણ તમે તો હખણા રો એમ નથી.
આ તો અમે લાભ ગોચ્યો કે બે ભાઈ અલગ ચા છે અને હવે મોકો હતો એટલે.
હવે નહીં આવું કરો, હવે નહીં
એટલે આ
હવે
આવું કરો,
તમે એનો ફાયદો ઉઠાયો એમ ને?
હા,
હવે આવું નહીં કરો.
અલ્યા તમને શરમ આપી દેવાય, શરમ આપી દેવાય.
આજનો દાડે જવા દો, હવે આવું નહીં કરો.
શું લ્યા તમારે આમ મને બીજો, તમે આમ મને છો ઢોર છો, માણસને મહી નાખવા હજી ઉતરો છો?
આ તો તમે આવી ગયા ને એના પગ કાપી નાખવાના, આ વખત પૂરા કરી નાખવાના હતા.
અલ્યા
અલ્યા તો તમે ના કાપી કો, આ તો બે ભાઈની જોડી કેવી છે ખબર છે? રામ લક્ષ્મણ ના જેવી એની જોડી છે. ખાલી તો બોલચાલમાં એવું છેલું હતું, બીજી તમને ખબર છે લોબી?
ના ના.
તો પછી ભલા આદમી આવી રીતે કોકને મારવા ઉતરી પડો છો?
અરે આ તો અમારા મૂર્ખો હતો શેર, કનાવાડી સાઈડ હતો, કનાવાડી સાઈડ હતો.
મુરસનજી મને છેતરી ગયો છે.
અલ્યા
હવે
એ તો હાલા હાલા ગમની મુરસની એની તો અનજ કર્યા છે બધા.
ઈ તો મેન કોટો જ છે. અરે ઈ તો આવું આવું કરે તો એના ગોમમાં કોઈ સારું ન રહેવા દીધું હોય, રહેવા આવ્યો. હવે
તો પછી એના બીજાના ઘરમાં આવું કરાવે. અરે
હવે કોઈ દાડો કરશો આવું? હવે વાઈન જેવું કોણ થાય?
હવે તો હવે
હડો પછી વેલભાઈ, આ તો તમે વાત ના કરી હોત તો ચેવો મોટો કાંડ થઈ જોત.
અરે મને તો પેલો ભાઈ દોડતો છોકરી કહેવા આવ્યો આમ આમ તમે જોવો તો હાફ હાફ થઈ રહેલો. તો હું બે દોડ્યા અમે પાસે, તો હું આવ્યો ને એ ઘરે ગયો પછી.
અને આ થોડું કુમટાઈ થોડો વિચાર કરો કે આ ભાગ પાડે તો તીધો લાભ લઈ જાય આમાં, થોડું ભોન રાખો આમ મગજમાં.
હવે
એ હવે મારા ભણમાં આવી ગયું. મને મુરસનજી સડાયો ને હું સડી ગયો છું.
એ મુરસંદી ચડાવે કે ફુરસંદી ચડાવે, આવી કોઈની ગોળી વાત ના વાપરવી ને ભયા ઉપર વિશ્વાસ રાખવો.
આ તો પેલા વાળી વાત છે. પેલો નથી બે મનિયાળા ને એક એટલે ત્રીજો ઓદરો પેલા રોટલા હારું લડાતા ને પેલા એવી રીતે કર્યું આવા એની.
હા, હવે આવું કદી કર દઉં મત ને, લે હડો, એ તો હતું એમને એમ ભેળું કરશે.
તારે.
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો ખાસ તો બે ભાઈઓ વચ્ચેનો જે વિડીયો બનાવ્યો છે એ ખાસ મનોરંજન માટે બનાવ્યો છે.
જય માતાજી મિત્રો.
કોઈને આ વિડીયોને દિલ ઉપર લેવો નહીં અને કોઈએ આ ટાઈપનું કોઈ કરતું કોઈને પણ કરવું નહીં અને ભાઈઓ વિશેનો કોઈ ઝઘડો કોઈને કરવો પણ નહીં. અને વિડીયો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર.